Kaparada તાલુકાના નાના પોંડા ખાતે પંચોતેર હજાર લીટર દૂધ સંગ્રહની ક્ષમતા ધરાવતી ડેરીનું ઉદ્ઘાટન કરીને આ વિસ્તારમાં શ્વેત ક્રાંતિ લાવવાનો પ્રયાસ શરૂ થયો છે. Matrubhumi Group દ્વારા માતૃધારા નામની ડેરી શરૂ કરવાથી અહીંના આદિવાસીઓ પશુપાલન ક્ષેત્રે પોતાનો વિકાસ કરી શકશે. હાલ આ ડેરી સાથે પાંચ હજાર જેટલા આદિવાસી પરિવારો જોડાયા છે.
आदिवासी क्षेत्र को उत्थान करते हुए हमारा सोचना यह है कि इस क्षेत्र का पिछड़ापन दूर करना है हमें। इस डेयरी को हमने, ये डेयरी नहीं मात्र यहाँ के आदिवासियों के लिए एक बहुत बड़ा योगदान रहेगा। हमारा उद्देश्य है, लक्ष्य है कि आने वाले दो वर्षों के अंदर कम से कम दस हजार परिवारों को हम जोड़ेंगे इससे और उनको आर्थिक रूप से संपन्न करेंगे। ये मेरी मनोकामना है और हम हम सफल होंगे।
અંતરિયાળ પ્રદેશમાં વિશાળ પ્રોજેક્ટ શરૂ કરવાનો મુખ્ય હેતુ એ છે કે અહીંના લોકોને આર્થિક અને સામાજિક રીતે મજબૂત થઈ શકે. ઘરઆંગણે ડેરી આવવાથી અહીંના સ્થાનિક લોકોને રોજગારી પણ મળી રહેશે.
અતિ પછાત તાલુકામાં એક વિશેષ ડગલું Matrubhumi Group પરિવારે ભર્યું છે, જેના દ્વારા આજની તારીખમાં પાંચ હજાર જેટલા કુટુંબોને સીધી કે આડકતરી રીતે જે લાભો મળી રહ્યા છે, એ આવતા દિવસોમાં એને વિશેષ કરીને દસ હજારથી વધુ કુટુંબોને સાંકળવાની અમારી એક વિશેષ જવાબદારી છે.
પહેલાં જતાં મને એકથી દોઢ કલાક સમય જતો વાપી, તેની જગ્યાએ અહીંયા એ પંદર દસ દસ પંદર મિનિટમાં હું આવી રહું અને અહીંયા બી એ ડ્યુટી કરું અને ઘરે બી હા ગાય કે શાકભાજીનો એ ધંધો કરી શકું છું.
હાલ વલસાડમાં વસુંધરા નામની સહકારી ડેરી કાર્યરત છે, ત્યારે આ પ્રકારની ખાનગી ડેરી આવવાથી તેનો સીધો લાભ અહીંના આદિવાસીઓને થશે. નવી સ્થપાયેલી આ ડેરી પોતાના સભાસદોને અનેક સ્કીમો તેમજ લાભો આપીને આર્થિક રીતે સદ્ધર કરવાની જાહેરાતો પણ કરી ચૂકી છે. Manav Thakor, V T V, Kaprada.